નમસ્કાર મિત્રો મિત્રો વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું પત્તું ડરામણું, પણ કોની માટે? વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી શું કરશે? વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ હશે? બનાસકાંઠાનો બદલો લેવાનો છે. બનાસકાંઠા લોકસભાનો બદલો લેવાની વાત છે ભારતીય જનતા પાર્ટી માટે, અને તેમાં તેમાં કોનું ચાલશે? ટિકિટ ફાળવણીમાં કોનું ચાલશે? શું જૂના જોગી અને દિગ્ગજ નેતા ચાલશે કે પછી નક્કી ઉપરથી કરવામાં આવશે? ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભામાં શું કોઈ નવા જૂની કરશે? શું કોઈ નવો ચહેરો લાવશે? ગેનીબેન ઠાકોરનો અંડર કરંટ, જી હા, અંડર કરંટ ગેનીબેન ઠાકોરનો કોને નુકસાન કરશે? ગેનીબેન ઠાકોરનો અંડર કરંટ ચાલશે કે નહીં? ગેનીબેન ઠાકોર ઉમેદવાર નહીં હોય, ફક્ત પ્રચાર કરશે તો શું ઠાકોર સમાજના મત એકતરફી જશે કે નહીં? કોંગ્રેસ જીતશે કે નહીં? આ તમામ સવાલો છે. કોંગ્રેસમાં પણ ઉમેદવાર કોણ હશે એ સૌથી મોટો સવાલ છે. અત્યારે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભાનો બદલો લેવા માટે થનગની રહ્યું છે અને વાવ વિધાનસભા વાવ વિધાનસભા તેની સામે છે. વાવ વિધાનસભામાં ગેનીબેન હતા ત્યાં સુધી ન જીતી શક્યા, પરંતુ હવે ગેનીબેન નીકળી ગયા છે, લોકસભા ગયા છે, બેઠક ખાલી પડી છે, તો ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટી તક છે. ભારતીય જનતા પાર્ટીએ જો કે બે હજાર બારમાં ગેનીબેન ઠાકોરને હરાવ્યા હતા. આજ શંકર ચૌધરી હતા, આજ વિધાનસભા હતી અને આજ ગેનીબેન ઠાકોર હતા, પરંતુ હવે સ્થિતિ પલટાણી છે. ગેનીબેન ઠાકોર મજબૂત છે. બે હજાર સત્તરમાં પણ જીત્યા અને બે હજાર બાવીસમાં પણ જીત્યા. શંકર ચૌધરી પણ હાર્યા અને ઠાકોર ચહેરો મૂક્યો સ્વરૂપજી ઠાકોર, એ પણ હારી ગયા. આ વખતે ઉમેદવાર નહીં હોય તો ભારતીય જનતા પાર્ટી, એટલે કે ઉમેદવાર ગેનીબેન ઠાકોર નહીં હોય તો ભારતીય જનતા પાર્ટી કોને ઉતારશે? શું એ સ્વરૂપજી ઠાકોર જ છે? શું એ મુકેશજી ઠાકોર છે? શું એ shailesh chaudhary છે કે પછી અન્ય નવો ચહેરો? જે પ્રમાણે વાવડ મળી રહ્યા છે, જે પ્રમાણે માહિતી મળી રહી છે, એ મુજબ એ મુજબ ટિકિટ ફાળવણીમાં કોનું ચાલે છે તેના પર આધાર રહેશે. ટિકિટ ફાળવણીમાં શંકર ચૌધરી શંકર ચૌધરી સૌથી મહત્વના છે. શંકર ચૌધરી બનાસકાંઠા લોકસભાનો ભારતીય જનતા પાર્ટીનો મોટો ચહેરો, પરંતુ પરંતુ બનાસકાંઠા લોકસભા બેઠક જીતાડી ન શક્યા.
ખૂબ મહેનત કરી, બનાસકાંઠા લોકસભામાં એમના ધારાસભ્યોએ મહેનત કરી, પરંતુ ઘણી વિધાનસભાએ બાજી પલટી અને ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા, પરંતુ ઇજ્જત શંકર ચૌધરીની ગઈ. શંકર ચૌધરીનો કેટલી હદે વિરોધ હતો એ સામે આવી ગયો પરિણામમાં. હવે વાત એ છે કે વાવ વિધાનસભાના ઉમેદવારની ટિકિટ વખતે શું શંકર ચૌધરીનું ચાલશે, શંકર ચૌધરીના જૂથનું ચાલશે? ભારતીય જનતા પાર્ટીમાં કોણ કહેશે કે આની ટિકિટ આપો? જો શંકર ચૌધરીનું જ ચાલે છે, ગેનીબેન ઠાકોર ગયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ નહીં ભૂલે કે ગેનીબેન ઠાકોર તો પ્રચાર કરશે, કરશે અને કરશે. ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાના ધારાસભ્ય નહીં હોય, પરંતુ એ પ્રચાર એ હદે કરશે કે વાવ વિધાનસભાના ઉમેદવાર જ પોતે છે ફરીથી. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ મુશ્કેલી પડશે. ભારતીય જનતા પાર્ટી સોળ હજારનું માર્જિન જે હતું બે હજાર બાવીસમાં એ સ્વરૂપજી ઠાકોરને મેદાને ઉતારે છે કે નહીં એના પર નજર રહેશે. એક વાત એ પણ છે કે નવો ચહેરો નવો ચહેરો આવી શકે છે. શંકર ચૌધરીનું નહીં ચાલે અથવા તો શંકર ચૌધરી પોતે પણ નવો ચહેરો લાવી શકે છે અને આ ચહેરો નવ્વાણું ટકા નવ્વાણું ટકા ઠાકોર સમાજમાંથી હોઈ શકે છે. સ્વરૂપજી ઠાકોર મજબૂત દાવેદાર છે, મુકેશજી ઠાકોર પણ મજબૂત દાવેદાર છે, શંકર ચૌધરીના નજીકના પણ છે. પણ વાત ત્યાં આવીને અટકે છે કે કોંગ્રેસને હરાવી કોણ શકશે? આ ગેનીબેન ઠાકોરના પવન, ગેનીબેન ઠાકોરની આંધીની સામે કોણ ચાલી શકશે? તેને ટક્કર કોણ આપી શકશે? મિત્રો, ઉમેદવાર કોણ પણ કોઈ પણ હોય, ગુલાબસિંહ હોય, કે પી ગઢવી હોય, ઠાકરસિંહ રબારી હોય કે અન્ય હોય, કોઈ પણ ઉમેદવાર હોય, પરંતુ ગેનીબેન ઠાકોરની સામે જંગ રહેશે. ગેનીબેન ઠાકોરનું કદ વધી ચૂક્યું છે બનાસકાંઠા લોકસભામાં અને વાવ તો તેમનો જ ગઢ છે. બેશક બેશક કે વાવ વિધાનસભામાં તેમને ઓછા મત મળ્યા, લોકસભામાં ઓછા મત મળ્યા ભારતીય જનતા પાર્ટી કરતા. એક લાખ કરતા તો વધુ મત ગેનીબેન લઈ આવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કરતા એક હજાર પંદરસો જેટલા મત ઓછા મળ્યા. આનું કારણ પણ એ સામે આવે છે કે વાવ વિધાનસભામાં ગેનીબેને આટલી મહેનત નહોતી કરી, આમ છતાં પણ તેમને મત મળ્યા છે. હવે આવનાર સમયમાં શું થશે? ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું પત્તું સૌથી મોટું એ જ હશે કે ઉમેદવાર કોણ છે. અત્યારથી લોબિંગ ચાલી રહ્યું છે, સોગઠા ગોઠવાઈ રહ્યા છે. હવે હવે આવનાર સમયમાં ખબર પડી જશે કે ઉમેદવાર કોણ છે.
કોંગ્રેસની થોડી વાત કરી લઈએ. કોંગ્રેસમાં ગુલાબસિંહ રાજપૂત સૌથી આગળ ચાલી રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂતને પણ પોતે મન છે, પરંતુ હજી અગુડગુ થઈ રહ્યું છે. ગુલાબસિંહ રાજપૂત તો જ લડી શકે જો કે પી ગઢવી, ઠાકરશી રબારી, અન્ય નેતાઓ તેની સાથે સંકલનમાં હોય, તેને મનાવવા પડે, તેની સાથે વાત કરવી પડે અને ત્યારબાદ એક અવાજે નીકળે કે ગુલાબસિંહ, ગુલાબસિંહ ને ગુલાબસિંહ, તો ગુલાબસિંહ લડે. અને ગુલાબસિંહને પણ અંદરખાને ડર તો છે જ, કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં નબળી નથી. વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી પણ સમય સાથે મજબૂત થઈ છે. ગેનીબેન ઠાકોર સામે હારી જતી હતી, જોવું રહ્યું કે અન્ય સામે હારે છે કે નહીં. ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું પત્તું, ઉમેદવાર કોણ? સંકેતો મળી રહ્યા છે કે નવો ઉમેદવાર પણ ભારતીય જનતા પાર્ટી મૂકી શકે છે. આપનું શું કહેવું છે? મજબૂત ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ? સ્વરૂપજી ઠાકોર, મુકેશજી ઠાકોર, shailesh chaudhary કે પછી અન્ય નવો ઉમેદવાર? અન્ય અને નવો અન્ય ઉમેદવાર કોણ હશે? વાવ વિધાનસભામાં એવો કયો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે કે જે ઠાકોર છે અને મજબૂત ઉમેદવાર સાબિત થઈ શકે છે? કોમેન્ટ બોક્સમાં તેમનું નામ લખો. ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસથી કોણ ટક્કર આપશે? શું ગુલાબસિંહ રાજપૂત જ છે કે પછી અન્ય? આપના અભિપ્રાયની રાહ રહેશે. વિધાનસભા ચૂંટણીને સમય છે, પરંતુ તમામ અપડેટ, તમામ અંદરની વાત અમે આપની સુધી પહોંચાડતા રહીશું. વાવ વિધાનસભા વાવ વિધાનસભા પર નજર છે. ગેનીબેન ઠાકોર માટે પડકાર છે, શંકર ચૌધરી માટે નાક બચાવવાનો સવાલ છે. આવનાર સમયમાં ખબર પડશે શું પરિણામ આવે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.